તરફ બનાસકાંઠાના સુઈગામ તાલુકાના અંતરિયાળ હરસડ ગામમાં છેલ્લા 2 મહિનાથી પીવાનું પૂરતું પાણી નથી મળી રહ્યું. જ્યાં બિલકુલ ગ્રામજનો આ સમસ્યાથી હેરાન પરેશાન થયા છે. 800 ઘરોની 3000 વસ્તી ધરાવતા હરસડ ગામમાં ઘરે ઘરે નળ કનેક્શન આપેલા છે, પરંતુ ગામના મુખ્ય સંપમાં જ છેલ્લા 2 મહિનાથી પૂરતું પાણી આવતું નથી. પીવાના પાણીની તકલીફને લઈ ગામની મહિલાઓમાં ભારોભાર આક્રોશ જોવા મળ્યો હતો. અનેક વખત રજૂઆતો કરવા છતાં સમસ્યાનું નિરાકરણ આવતું નથી. પીવાના પાણીની સમસ્યા હલ ન થાય તો તાલુકા કચેરીએ ભૂખ હડતાળ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સંપ માથે કહળાભાઈ કાનજીભાઈ મારું નામ છે. આમ જોવા દો તો છેલ્લા 2 મહિનાથી ઉપરલા અધિકારીઓ કોઈ પણ કોઈ વાત સાંભળવા માટે તૈયાર નથી અને છેલ્લા 2 મહિનાથી ગામમાં પાણીની ફૂલ રાડ છે. જમ્પમાં પાણી થોડાક આવે તો મારે ગામને મૂકવું પાણી. છેલ્લા 2 મહિનાથી અઠવાડિયામાં 2-2.5 કલાક, 2-2.5 કલાક મસ્ત પાણી આવે છે સારું. અને ઉપરલો અધિકારી આર્યા સરકારમાં કોઈ અધિકારી સાંભળવા કોઈ માંગતો નથી. ઉપરના બધા અધિકારીઓને મેં ફોન કરી કરીને વાત કરી છે. કોઈ પણ અધિકારી છેલ્લે પછી મારો પેલો એમ કહે છે કે પાણી આવી જાય છે. ઈજીભાઈનો કોલ અહીંયા કરું તો એ ઉપાડતા છે નહીં મારો ફોન. ND Parmar સાહેબને પણ મેં વાત કરી હતી, એન અધિકારી છે એમને, તો ઈ પણ કોઈ વાતને મગજમાં લેતા નથી આ પાણીની. એટલે પાણી છેલ્લા 2 મહિનાથી હરસડ ગામને ખૂબ એટલે અતિશય ખૂબ રાડ આપી રહ્યું છે.
પાણીનો બહુ ત્રાસ છે. પાણી પીવા માટે વળખા મારો છો પણ પાણી ચાય છે નહીં. ઢોરા તરસી મરે, ગાયો તરસી મરે, નાવા ધોયા વગર બેઠા છો. પાણીનો 2 કલાક પાણી આવે હરસડમાં. 400-500 ઘરાની વસ્તી છે પણ પાણી પીવા મળતું નહીં.
અત્યારે ક્યાંથી પાણી તમે ભરવા આવ્યા?
અત્યારે પાણી ટાંકે આવ્યા પણ ટાંકામાં જ પાણી નહીં ને. ઘરે ઘર ચકલા છે, નળ છે, પણ પાણી આવે તો છંપમાં પાણી આવે તો ઘરે પાણી છોડે ને આમાં શું પાણી છોડે?
અત્યારે આ સંપની અંદર કેવું પાણી છે?
પાણી અત્યારે છે જ નહીં ને, ગંધાતું છે એ ગંધાતું છે, વરસાદનું પડ્યું છે પાણી, આ ટાંકાનું તો આવ્યું જ નહીં.
એટલે તમારે આવું ગંદુ પાણી પીવા મજબૂર છે?
હા, ગંદુ પાણી પીવા મજબૂત છે પણ એ નહીં.
પાણીની મોટી સમસ્યા છે. 2 મહિનાથી કોઈ પાણી મળતું નથી. 10 દિવસે એક દિવસ આવે છે. પાણીની સમસ્યા મોટી રહે છે. આના માટે કોઈ અમે વારંવાર ઉપરના અધિકારીઓને જાણ કરતા કોઈ પાણી પુરવઠાવાળા કોઈ અમારી વાતનું ધ્યાન દોરતા નથી. એટલે એમને શું તકલીફ છે, અમારે વાતનો એને નિર્ણય નહીં લેવો, એને તકલીફ શું, અમને કોઈ જવાબ મળતો નથી. આના માટે અમારે હવે ગામને ભેળો થઈ અને તાલુકા પંચાયતે જઈ અને ઓદરો ઉદ્દલન કરી અને અમારે બધાને અહીંયા ધરણા ઉપર બેસી જવાની ઈચ્છા છે. 2 દિવસમાં અમારી સમસ્યા દૂર નહીં થાય તો.
પાણીના પીવાની ખૂબ ત્રાસ છે. 2 મહિનાથી પાણી સતત આવતો નથી. પાણી અધિકારીઓને રજૂઆત કરવા છતાં પાણી કોઈ અધિકારી ઉપર સાંભળતા નથી.
મહિના થોડા વધારે કરો, મહિના થોડા વધારે કરો,
વારંવાર આવે રજૂઆત કરી છે પણ કોઈ સાંભળવા તૈયાર નથી. પાણીનો ગામમાં ખૂબ ત્રાસ છે. પાણી 700 ઘરાની વસ્તી છે.
2 મહિનાનો ટાર્ગેટ ન કરો, 3 મહિનાનો ટાર્ગેટ કરો.
પાણી પીવા નથી, ઢોરાને પીવા નથી પાણી. પાણીનો ખૂબ ત્રાસ છે. અધિકારી કોઈ સાંભળવા ઉપર તૈયાર નથી.